તો મિત્રો, બધાને જય માતાજી. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો સિકોતર માતાનું મંદિર. તો મિત્રો, આ સિકોતર માતાનું મંદિર બોની સિકોતર માતાજી તરીકે ઓળખાય છે. તો મિત્રો, અહીંયાનું આ મંદિર છે બહુ જૂનું મંદિર છે, આશરે 25થી 30 વર્ષ જૂનું મંદિર છે. તો મિત્રો, આ મંદિર અડધાથી ઉપર તૂટેલું છે. તો મિત્રો, એ પણ મોટો ચમત્કાર છે. તો મિત્રો, આગળ વિડીયોની અંદર તમને આ મંદિરના દર્શન કરાવીશું. તો તમે પણ સિકોતર માતાને માનતા હોય તો કોમેન્ટમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં. જય માતાજી.
તો ગાઈઝ, જો અત્યારે આપણે છીએ ઘરની આગળ, એટલે આપણો ઘરની જે આપણે ઓગણું કહેવાય ને, ઓગણાની આગળ જ આપણો અમારા એક ભાઈ હતા, તો એમનું આપણે મંદિર બનાવેલું છે. તો એ મંદિરનું નામ જ બોની સિકોતર છે અને અમે બોની ભાઈ તરીકે આપણો એ મંદિરને ઓળખીએ છીએ, નામ જ આપી દીધું છે બોની ભાઈ સિકોતર. તો ગાઈઝ, અત્યારે તમને જો એ મંદિર બતાવવાનું છું, તો મારી પાછળ બિલકુલ તમને મંદિર દેખાતું હશે. અને જો ગાઈઝ, એનું રહસ્ય પણ તમને કહી દઉં. તો જો અત્યારે આપણે આવી ગયા છે મંદિરે. તો જો સિકોતર લખેલું હોય કાયદેસર, આ મંદિરનું નામ છે બુની સિકોતર. અને ગાઈઝ, તમે આજુબાજુ જોઈ શકતા હશો કે એક લેબડો છે કે ઘણા વર્ષો જૂનો છે. અને આ જે લીમડો રહ્યો ને, એનું કદી કોઈ દાંતણ પણ કોઈ તોડતું નહીં. જો જેટલો વહેલો નેચાઈ ગયો છે ને, તો બી કોઈ દાંતણ પાડતું નહીં. અને બીજી વાત કરું ને ગાઈઝ, જો લીમડો છે ને બિલકુલ મંદિરની આગળ છે, એના જે જો આખું મંદિર ફાટી ગયું છે ને, તો બી છે ને આ મંદિર ટકી રહેલું છે. જુઓ ખાલી, જો બધી જ સાઈડથી મંદિર તૂટેલું છે ને, તો મંદિર કઈ રીતે ટકી રહ્યું છે ને એ એક ચમત્કાર છે, બરોબર. અને અમે તો ચમત્કાર જ માનીએ છીએ ગાઈસ. અને આ બધી ચુંદડીઓ જો આજુબાજુ બધી ચુંદડીઓ લટકાયેલી છે, જોઈ શકો તમે. જો બધી સાઈડ ચુંદડીઓ છે. જો આ બાજુ બી ચુંદડીઓ છે. જો આખો ઓટલો ફાટી ગયેલો છે ને, તો બી આ મંદિર કઈ રીતે ટકી રહ્યું છે ને એ જ એક ચમત્કાર જેવી વાત છે. તો આ મંદિર લગભગ બનાય લગભગ 10થી 15 વર્ષ થઈ ગયો. તો મંદિર અર્ધ ઉપર તો તૂટી ગયેલું છે ને, તો બી એક ચમત્કાર છે કે મંદિર કઈ રીતે ટકી રહ્યું છે. અને ગાઈઝ, અમે તો એક પરચો જ માનીએ છીએ અને અમે દિલથી માનીએ છીએ અને અમારું બધી મનોકામના પૂરી થાય છે. તો તમે પણ જુઓ, આવા જ મંદિરનો માનતા હોય, માતા સિકોતરમાંનું માનતા હોય તો કોમેન્ટમાં જય સિકોતરમાં લખવાનું ભૂલતા નહીં. ચલો, જય માતાજી.